નમસ્કાર દોસ્તો, આજે થઈ છે એકવીસમી જૂન અને શનિવાર અને આપણે અત્યારના સવાર પછીના હાલના મિત્રો બપોર, સાંજ અને રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ. તો જાણીએ કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજથી શરૂ થનારા નવા વરસાદી રાઉન્ડની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર મિત્રો આપી દેવામાં આવ્યું છે વરસાદનું રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજથી લઈને ખાસ ચોવીસ પચીસ તારીખ સુધી વરસાદનો ફરી નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે ને જેમાં રાજ્યના અમુક ભાગોમાંથી ભારે તો અમુક ભાગોમાંથી અતિ ભારે વરસાદના સ્કેલ સામે આવી શકે છે. તો આ સાથે જ આવનારા દિવસોને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ અત્યારની નવી નકોર આગાહી આવી રહી છે. તો આ સાથે જ આપણે જાણીશું મિત્રો આવતીકાલથી શરૂ થનારા આદ્રા નક્ષત્રની અંદર જેમાં કયા વાહન સાથે આ નક્ષત્રનો પ્રારંભ થશે, કઈ સમયે અને કેટલા દિવસ સુધી ચાલશે. તો આદ્રા નક્ષત્રની અંદર પણ જળ બંબાકાર કરે તેવા વરસાદના આવી રહ્યા છે મોટા સંકેતો. આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું ભારતનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ. તમે જોઈ શકો છો મિત્રો અત્યારે ખાસ કરીને બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ કે જે અત્યારે બાંગ્લાદેશ લાગુથી લઈને બિહાર, પશ્ચિમ બંગાળના ભાગોમાં જે લો પ્રેશરની અંદર જોવા મળી રહી છે સક્રિય. તો બીજી તરફ અરબી સમુદ્રમાંથી જે વરસાદી સિસ્ટમ આવી હતી એ સિસ્ટમ મિત્રો ગુજરાતની અંદર જળ બંબાકારનો વરસાદ આપી અને રાજસ્થાનના ભાગો ઉપર સરકી ચૂકી હતી. ત્યાર પછી આ બંને સિસ્ટમો એકબીજાની અંદર ભળી ચૂકી છે અને અત્યારે જોઈ શકો છો ફરી એકવાર વાદળોનું વહન ગુજરાતના વાતાવરણમાં બદલાણું છે. સેટેલાઇટ પિક્ચરની અંદર ધ્યાનથી નજર કરો તો મિત્રો વાદળાઓ છે કે જે પૂર્વની દિશા તરફથી ફરી ગુજરાતના વાતાવરણમાં અત્યારે પશ્ચિમી દિશા તરફ વહન કરી રહ્યા છે ને જેને જોતા જોઈ શકો છો વહેલી સવારથી જ મધ્ય પૂર્વ ગુજરાતના વાતાવરણથી લઈ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ વડોદરા, આ સાથે ચાંપાનેર, દાહોદ લાગુના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં પણ વાદળાઓ આવી રહ્યા છે અને મિત્રો આપણે સૌથી પહેલા એ તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી મિત્રો આવનારી ત્રણ કલાકનું રેનફોલ ફોરકાસ્ટ જાહેર થયું છે, જેની અંદર ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ દક્ષિણીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવેલું છે.
તો આ સાથે જ મિત્રો આજે કચ્છના પણ કેટલાય ભાગો હોય, આ સાથે પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટથી લઈને મિત્રો દ્વારકા, પોરબંદર સુધીના ભાગોમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આવનારી કલાકો માટે જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આવનારી કલાકોની અંદર મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈ મધ્ય પૂર્વ ગુજરાતના તમામ, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આણંદ, વડોદરા, ખેડા, ભરૂચથી લઈ નર્મદા, તાપી અને દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ ભાગોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને અત્યારે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર ફરી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી લઈને અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ખાસ કરીને આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો આવનારા દિવસોમાં નવો રાઉન્ડ જે અત્યારે શરૂ થઈ રહ્યો છે, જે ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધારશે અને અમુક ભાગોની અંદર ફરી ભારેથી અતિ ભારે વરસાદ આપશે. અને જેમાં તમે ખાસ મિત્રો આજનો એકવીસમી જૂનને લઈ ગુજરાત હવામાન વિભાગનો જે એલર્ટવાળો નકશો છે તેમાં પણ નજર કરી શકો તો આવનારી ચોવીસ કલાક સુધી મિત્રો ઉત્તર ગુજરાત, કચ્છ અને દક્ષિણી ગુજરાતના તાપી, ડાંગ, નવસારી, વલસાડના જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાનું અત્યારે હવામાન વિભાગે યલો એલર્ટ આપી દીધું છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને કચ્છના પૂર્વ કચ્છના વધુ ભાગો હશે કે ત્યાં ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો પણ ભારતના તમામ રાજ્યનો આગાહીને લઈને જે નકશો અત્યારે લેટેસ્ટ રજૂ થયો છે, જેની અંદર આપણા ગુજરાત રાજ્યમાં આજે તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. તો પવનની ઝડપ પણ સૌરાષ્ટ્રના ભાગોમાં રહે તે પ્રમાણેની અત્યારે આગાહી ભારતીય હવામાન વિભાગે કરી છે, જેમાં સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરથી કચ્છ, દ્વારકા લાગુના પંથકોની અંદર પવનની ફૂંકાવાની સંભાવના, તો બીજી તરફ ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બાવીસ તારીખથી ત્રેવીસ અને ચોવીસ તારીખ તો ગુજરાત માટે બની શકે છે જળબંબાકાર. જોઈ શકો આઈએમડીના ત્રેવીસ તારીખના નકશાની અંદર સમગ્ર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે. આમ ગુજરાત રાજ્યમાં મિત્રો પચીસ તારીખ સુધી ચાલશે વરસાદનો આ નવો રાઉન્ડ. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ તો આજે ખાસ કરીને બપોર પછી સાંજ અને રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા ભાગોમાં કેવા વરસાદની ગતિવિધિ રહેશે.
તો તમે અહીં જોઈ શકો છો, ગુજરાત રાજ્યની અંદર આજે વધુ પડતી વરસાદની સંભાવના ઉત્તરી ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો આજનો દિવસ પસાર થતો જશે તેમ રાજસ્થાનવાળી સાયક્લોનિક સિસ્ટમના વાદળોનું વહન ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી કરી શકે છે અને કચ્છના પૂર્વ કચ્છના ભાગો સુધી વરસાદની રહેશે સંભાવના. અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના જે પંથકો છે, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, આ સાથે જ વધુમાં મહીસાગર, અરવલ્લી લાગુના વિસ્તારો હોય તો હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માંડલી લાગુના વિસ્તારો, માંડલી બાયડથી લઈ જોઈ શકો છેક ગાંધીનગર, અમદાવાદ અને વિરમગામ, મહેસાણા સુધીના પંથકોની અંદર હળવા મધ્યમથી લઈ આજે તે વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. વધુમાં તમે મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ જોઈ શકો છો, જેમાં આજે પણ ફરી મિત્રો ધંધુકા, તારાપુર, આણંદ, ખેડા, બોરસદ, વડોદરાથી લઈ વડોદરાના પંચમહાલ સુધીના તમામ પંથકોની અંદર હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં આજે એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. પૂર્વ ગુજરાતના દાહોદ લાગુના વિસ્તારો, અરવલ્લી, ગોધરાથી લઈને છેક નર્મદા, દક્ષિણી ગુજરાતના પણ જોઈ શકો છો, જેમાં વલસાડ, બિલીમોરા, આ સાથે વાંસદા, ડાંગ, આહવા, સાપુતારા, નવસારી, તાપી, વ્યારા અને સુરતના ભાગોમાં, જેમાં અમુક વિસ્તારોમાં ભારે તો અમુક તાપી ડાંગના વિસ્તારોની અંદર તો મિત્રો જોવા મળી શકે અતિ ભારે વરસાદ. આમ રાજ્યની અંદર મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ, એમાં પણ રાજસ્થાન લાગુ સરહદી ઉત્તરી ગુજરાતના જે બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના ભાગો છે કે તે ભાગોમાં સારી એવી વરસાદની ગતિવિધિ જોવા મળશે. વધુમાં તમે કચ્છ કચ્છની ઉપર પણ નજર કરી શકો તો કચ્છના પૂર્વ કચ્છના વિસ્તારોની અંદર આજે વરસાદની સંભાવના જોવા મળી રહી છે ને જેમાં કચ્છના ધોળા રણ આજુબાજુના વિસ્તારો, રાપર, આડેસર લાગુના વિસ્તારો તો સંતલાનપુર આજુબાજુ મનફરા સુધીના પંથકોમાં હળવો મધ્યમ વરસાદ કચ્છમાં પણ જોવા મળે. જેમ જેમ મિત્રો બાવીસ તારીખથી તો જોઈ શકો સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્ર, કચ્છના દરિયાના કાંઠાના અને દક્ષિણી ગુજરાતથી દક્ષિણી સૌરાષ્ટ્રથી દરિયાના તમામ સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં હળવા મધ્યમથી ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહેશે. આમ રાજ્યમાં જોઈ શકો છો હવે પછીના દિવસોની અંદર જેમ જેમ પચીસ જૂન તારીખ સુધીની અંદર, જેમાં પણ ત્રેવીસ અને ચોવીસ તારીખ મિત્રો ગુજરાત માટે વરસાદની ભારે બની શકે છે. પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે રાજ્યની અંદર હવે પછીના દિવસોની અંદર ફરી વરસાદનું જોર વધવાને લઈ આગાહી કરી છે.
તેમણે મિત્રો જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી રાજ્યની અંદર વરસાદનું જોર જોવા મળી શકે તે પ્રમાણેની આગાહી કરી છે ને જેમાં તેમણે ખાસ કરીને રથયાત્રાના દિવસોની અંદર અમદાવાદ શહેરની અંદર વરસાદ વિઘ્ન કરી શકે તે પ્રમાણેની આગાહી કરી છે અને જોઈ શકો છો તેમણે આવનારા દિવસોમાં પડનારા ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડમાં નદીઓમાં પૂર આવે તે પ્રમાણેની માઠી આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યની અંદર ખાસ કરીને બંગાળના ઉપસાગરમાંની નવી વરસાદી સિસ્ટમ છવ્વીસથી લઈ અને ત્રીસ તારીખની વચ્ચે આવી શકે છે ને જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે જળબંબાકાર થાય તેવા વરસાદો રાજ્યમાં આગામી દિવસોમાં પડશે. તો આ સાથે જ મિત્રો શરૂ થનારા નવા નક્ષત્ર આદ્રા નક્ષત્રને લઈને આપને જણાવીએ તો મિત્રો બાવીસ તારીખની વહેલી સવાર દરમિયાન આદ્રા નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે ને ઉંદરના વાહન સાથે આ નક્ષત્ર બેસી રહ્યું છે. આપને જણાવી દઈએ કે ઉંદરને વરસાદ ખૂબ પ્રિય હોય છે ને જેમાં આ વર્ષે આદ્રા નક્ષત્રની અંદર વરસાદના બે ભારેથી અતિ ભારે રાઉન્ડો આવે તેવી સંભાવના છે. જેમાં એક વરસાદનો રાઉન્ડ આજથી જ શરૂ થશે પચીસ તારીખ સુધીને ફરી બંગાળના ઉપસાગરમાં ત્રીસ તારીખ આજુબાજુ નવી સિસ્ટમ આવશે ને જે જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી વરસાદ આપી શકે છે. તો આ હતી મિત્રો વરસાદની આગાહીને ફરી આપને જણાવી દઈએ તો આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ઉત્તર ગુજરાતના અને દક્ષિણી ગુજરાત તો સૌરાષ્ટ્રના મોરબી આજુબાજુના અમુક વિસ્તારોને કચ્છના પૂર્વ કચ્છના ભાગોની અંદર જોઈ શકો છો મિત્રો આજે આ પંથકો જે વાદળી કલરનો રંગ બતાવવામાં આવ્યો તે ભાગોમાં વરસાદની સંભાવના રહેશે.